નમસ્કાર મિત્રો, અમારા નવા વિડીયોમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજે આપણે વાત કરીશું, અદાલત ચિક્કાર ભરાયેલી હતી, કારણ કે શહેરની બહુ જાણીતી વ્યક્તિનો છૂટાછેડાનો કેસ ચાલતો હતો. વિદ્વાન જજ પટવારી સાહેબે ટેબલ ઉપર હથોડી પછાડીને અદાલતી કાર્યવાહી શરૂ કરવા માટે સંકેત આપ્યો. તરત જ પત્ની પક્ષના વકીલ પૂર્વજા ભટ્ટ ઊભા થયા અને સટ્ટાપૂર્વક ચાલતા ફરિયાદના કઠેરા તરફ ગયા. ત્યાં એમની અસીલ શારદા ઊભી હતી. જાડી ઠીંગણી, ગુજરાતી ઢબે સાડલા પહેરેલી અને કપાળ ઢંકાઈ જાય ત્યાં સુધી માથા ઉપર છેડો ખેંચીને તદ્દન ગ્રામીણ હોવાની સાબિતી આપતી. મિલોર્ડ, મારા અસીલ શ્રીમતી શારદા પરિતોષ પંડ્યા આપની અદાલત પાસેથી ન્યાય માંગે છે. એના પતિ એટલે કે આરોપી મિ. પરિતોષ પંડ્યા 10 વર્ષના લગ્નજીવન પછી છૂટાછેડાની માંગણી કરી રહ્યા છે. શારદા બાપડી બિચારી અભણ, સીધીસાદી ગામડાની. જજ સાહેબે હથોડી પછાડી. મિસ ભટ્ટ, અદાલત તમારી પાસેથી અપેક્ષા રાખે છે કે ફક્ત મુદ્દાનુસાર વાત કરવામાં આવે. તમારી અસીલનું નામ જણાવવું પૂરતું છે. આગળ આટલા બધા વિશેષણો મૂકવાની જરૂર નથી. No need to use the superlatives. You may proceed with the case now. Yes, thank you, sir. તો હું એવું કહેતી હતી કે મારી અસીલ એના પતિ સાથે છૂટાછેડા લેવા રાજી નથી, પણ એના પતિ મિ. પરિતોષ એને પોતાના ઘરમાં રાખવા માટે તૈયાર નથી. જજ સાહેબે આરોપીના વકીલ તરફ જોયું. સિનિયર વકીલ મિ. ધુંધકિયા ઊભા થયા અને આત્મવિશ્વાસ સાથે પોતાના અસીલના કઠેડા પાસે ગયા. ત્યાં પ્રો. પરિતોષ પંડ્યા ઊભા હતા. 5 ફીટ 10 ઇંચની સપ્રમાણ હાઈટ, સુરેખ કાઠી, સહેજ ભીના વાન પણ નમણાશ ધરાવતો ચહેરો, બૌદ્ધિકતાનું તેજ છલકાતી આંખો અને વ્યગ્રતાના વાદળો વચ્ચે પણ શક્ય તેટલી સ્વસ્થતા ધરી રહેલો ચહેરો. જજ સાહેબ પળવાર માટે અનૌપચારિક બની બેઠા. પ્રો. પરિતોષ, તમારી વિદ્વતા વિશે મેં પણ સાંભળેલું છે. તમને આરોપીના કઠેડામાં જોઈને દુ:ખ થાય છે. What is the matter? શા માટે તમે તમારી પત્નીથી છૂટા થવા માંગો છો? સર, અમારી વચ્ચે મનમેળ નથી. પ્રો. પરિતોષના મોં પર દુ:ખની રેખાઓ ઊપસી આવી. Objection your honour. શારદાની વકીલ પૂર્વજા વચ્ચે બરાડી ઊઠી. પ્રોફેસર જૂઠું બોલી રહ્યા છે. હકીકત એ છે કે મારી અસીલ એમને ગમતી નથી. મનમેળની વાત તો માત્ર બહાનું છે. ખરી વાત એ છે કે પ્રોફેસરને શારદાની સાથે તનમેળ જામતો નથી. જજ સાહેબે પુચ્છાભરી નજરે પરિતોષ તરફ જોયું તો પરિતોષની આંખોમાં ગુસ્સાની એક નાનકડી લાલ રેખા ખેંચાઈ ગઈ, જે તરત જ વિલાઈ ગઈ. પ્રોફેસરે માથું ધૂણાવ્યું. જજ સાહેબ, વિદ્વાન વકીલ સાહેબા જેવી રીતે દલીલ કરી રહ્યા છે જાણે તેઓ અમારા બેડરૂમમાં અમારી સાથે રહેતા હોય. પૂર્વજાએ રાડારાડ કરીને અદાલત ગુંજવી મૂકી. Your honour, આરોપી નામદાર અદાલતને ગુમરાહ કરી રહ્યા છે. વાતને આડાપાટે ચડાવી રહ્યા છે. પ્રોફેસરની સંસારલીલા જાણવા માટે મારે એમના શયનખંડમાં હાજર રહેવું જરૂરી નથી. મારી અસીલ શારદાને મને શારદાએ શું કહ્યું છે? તમને? પ્રો. પરિતોષનો અવાજ ઊંચો થયો પણ તરત જ એની મૂળ સપાટી પર આવી ગયો. મેડમ, તમને ખબર છે કે અમારા 10 વર્ષના લગ્નજીવનમાં 9 વર્ષથી તો શારદા એના પિયરમાં રહે છે. આમાં શરીરના જોડા કે કજોડાની વાત જ ક્યાં આવી છે? તો પછી એની સાથે તમે એક વર્ષનો સંસાર ભોગવ્યો એ શા માટે?
પૂર્વજાની દલીલ ધારદાર હતી. ત્યારે તમને મનમેળ ન નડ્યો? અરે, તમે એની જોડે લગ્ન કરવાની ના શા માટે ન પાડી દીધી? મારી પાસે તમારા અને શારદાના લગ્નનું આલ્બમ છે. તમે રીતસર કંકોત્રી વહેંચીને, જાન જોડીને ઢોલ અને શરણાઈના સૂરો સાથે શારદાના પિતાના ઘરે પરણવા ગયા હતા. તમે રિસર્ચ વર્ક કર્યું તો છે, પણ પૂરું નથી કર્યું. તમારી પાસે અમારા લગ્નના ફોટોગ્રાફ્સનું આલ્બમ તો છે, પણ મારી અને શારદાની જન્મતારીખો છે તમારી પાસે? પ્રો. પરિતોષ આટલું પૂછીને જજ સાહેબની દિશામાં ફર્યા. Your honour, હું બાળલગ્નનો ભોગ બનેલો પુરુષ છું. લગ્ન સમયે મારી ઉંમર 18 વર્ષની હતી અને શારદાની 16. અમારી જ્ઞાતિના કુરિવાજ પ્રમાણે આ ઉંમર યોગ્ય હતી. હું તો હજી કોલેજના પ્રથમ વર્ષમાં ભણતો હતો. પત્ની નામના શબ્દનો અર્થ મારા માટે નારી શરીરથી વધારે કશું જ ન હતો. લગ્ન થઈ ગયા પછી શરીરે શરીરનું કામ કર્યું, પણ એક વર્ષ પછી મને સમજાયું કે આ લગ્ન એ મારા માટે અભિશાપ છે. અમારી વચ્ચે વિરોધાભાસોની ખાઈ હતી, જે રોજેરોજ પહોળી થતી જતી હતી. બટ સર, આટલું સમજતાં તો પરિતોષને એક વરસ લાગી ગયું. ત્યાં સુધી એમનું શરીર પોતાનું કામ કરતું રહ્યું. વાહ! પુરુષ જાત તો કાચિંડા કરતાં પણ વધારે રંગો બદલી શકે છે. પૂર્વજાએ કટાક્ષયુક્ત દલીલો પેશ કરી. પ્રો. પરિતોષ એમ કેમ નથી કહેતા કે એક વર્ષ પછી એમનું મન મારી ક્લાયન્ટના શરીરના ભોગવટાથી ધરાઈ ગયું, માટે એને કાઢી મૂકી? પ્રો. પરિતોષના ચહેરા પર ફરીથી દુ:ખની રેખાઓ છવાઈ ગઈ. એ એક વર્ષ મારા શરીરના ભોગવટાનું ન હતું, your honour. એ વર્ષ મારી સહનશક્તિની આજમાઈશનું હતું.
હું આજે પણ કબૂલ કરું છું અને તે સમયે પણ જાણતો હતો કે અમારા કજોડાવાળા લગ્ન માટે શારદા જવાબદાર ન હતી. એના મા-બાપે જેમ કહ્યું તેમ એણે કર્યું. કદાચ એ મોટી થઈ હોત, ભણીગણીને આગળ વધી હોત તો એ લગ્ન નામની સંસ્થાનો સાચો મર્મ સમજી શકી હોત. મેં અલબત્ત મારી કાચીપાકી સમજણ પ્રમાણે મારા પિતા આગળ નામરજી પ્રગટ કરી હતી, પણ અમારા સમાજમાં વર-કન્યાનું સાંભળે છે કોણ? ઢોલ નગારાના પ્રચંડ અવાજોમાં બે નિર્દોષ જીવોની ચીસ દબાઈ ગઈ. હું ભલે નાના તો નાના પણ શહેરમાં રહેતો હતો, જ્યારે મારી પત્ની સાવ નાનકડા ગામમાં જન્મેલી અને ઉછરેલી છે. મારા ઘરે મને મળવા માટે આવતા મિત્રો, પ્રોફેસરો, સમાજના આગળ પડતા મહાનુભાવોની સામે જ્યારે શારદા "શ્યમ સો પાણી આલું?" આટલું બોલીને ઊભી રહે ત્યારે મારી હાલત કાપો તો ખૂન ન નીકળે એવી થઈ જતી. આ તો માત્ર એક જ ઉદાહરણ આપ્યું છે, બાકી અમારો મનભેદ, વિચારભેદ, શિક્ષણભેદ, સંસ્કારભેદ અને વાણીવર્તન ભેદ એ હદ સુધી જવા દો સાહેબ. મારે આ બધું કહીને એ નિર્દોષ સ્ત્રીને ભર અદાલતમાં જલીલ નથી કરવી. તો પછી તમે એનાથી છૂટાછેડા શા માટે માંગો છો? જજે પ્રશ્ન કર્યો. મારી અને એની બેયની રાહત માટે. શારદા પણ મારી સાથે રહીને ક્ષણે ક્ષણે લઘુતાગ્રંથિ અનુભવતી હતી અને મારી ગૂંગળામણનો તો પાર જ ન હતો. ભારતીય પરંપરા, સંસ્કૃતિ અને રીતરિવાજના નામે હું આ જેલ જેવું લગ્નજીવન ખેંચવા નથી માંગતો. અદાલતના ખંડમાં થોડીકવાર પૂરતી શાંતિ પ્રસરી ગઈ, પણ વકીલ પૂર્વાજા પુનઃ રાજાપાટમાં આવીને હવામાં મુઠ્ઠીઓ ઉછાળવા માંડ્યા. મિલોર્ડ, આરોપી ભાષાના રાજવી છે અને શબ્દોના જાદુગર. પોતાની અંગત ઈચ્છાની પૂર્તિ માટે તેઓ આપણા દેશની લગ્ન સંસ્થાને બદનામ કરી રહ્યા છે.
આપણા ભવ્ય સંસ્કાર વારસાને. One minute sir, તમે મિસ પૂર્વજાની આ બકવાસ જેવી દલીલ તરફ ધ્યાન ન આપશો. ભારત દેશના ભવ્ય સંસ્કાર વારસાનું મને પણ ગૌરવ છે. પરંતુ સ્થળ કાળ પ્રમાણે લગ્ન રિવાજોમાં ફેરફારો તો થવા જોઈએ ને? મારે ફક્ત એટલું જ કહેવું છે કે કોઈ પણ મનુષ્યની જિંદગીમાં સૌથી મહત્વની ઘટનાઓ ત્રણ જ હોય છે: જન્મ, લગ્ન અને મરણ. આમાંથી જન્મ અને મરણ તો ભગવાને પોતાના હાથમાં રાખ્યા છે, તો પછી બાકી બચ્યું લગ્ન. આ એક ઘટના તો માણસના હાથમાં રહેવા દો. સમાજ એ હક પણ શા માટે છીનવી લે છે? Your honour, માટે આનાથી વધારે કશું જ નથી કહેવું. નામદાર કોર્ટ જે ફેંસલો સંભળાવશે તે મને મંજૂર છે. મંજૂર હશે. પણ એક વાત નક્કી છે, શારદાને હું ક્યારેય અપનાવવાનો નથી. જો અદાલત કહેશે તો આખી જિંદગી હું એને ખાધા ખોરાકી સૂકવતો રહીશ અને બાંધી રાખવાની લાલચમાં એ પણ બીજા કોઈની સાથે પુનઃલગ્ન નહીં કરી શકે. શારદા સમજી ગઈ. છૂટાછેડા માટે રાજી થઈ ગઈ. બદલામાં પ્રો. પરિતોષે એને 5 લાખ રૂપિયા અને એક મકાન આપી દીધું. ચુકાદો સાંભળીને પ્રોફેસર અદાલતની બહાર નીકળ્યા ત્યારે પૂર્વજા એમની સામે ઊભી હતી. એની રૂપાળી ડોક ઝૂકેલી હતી અને અવાજ શરમથી પાણી પાણી હતો. પ્રો. પરિતોષ, હું તમારા વિચારોથી પ્રભાવિત થઈ ગઈ છું. તમે જો હા પાડો તો હું તમારી જીવનસાથી બનવા ઈચ્છું છું. વચન આપું છું કે કોર્ટની જેમ આપણા ઘરમાં ક્યારેય બૂમબરાડા નહીં પાડું. તો મિત્રો, આવા જ નવા વીડિયો જોવા માટે અમારી ચેનલ લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. વીડિયો સાંભળવા બદલ ખૂબ ખૂબ ધન્યવાદ. તો મિત્રો, કેવી લાગી આ વાત તે કોમેન્ટમાં જણાવજો.